ખરવાસા ખાતેની વેદાંત સિટી ખાતે આયોજિત શિવ મહાપુરાણ કથા માટે ભક્તો દ્વારા દાનની સરવાણી વહાવી દીધી છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો શ્રમ અને સમયદાન સાથે જ આર્થિક અને અન્નદાન કરવા પહોંચી રહ્યા છે. દરમિયાન ભેસ્તાન ખાતેની એક સોસાયટીની મહિલાઓ આજે અન્નદાન કરવા વેદાંત સિટી ખાતે પહોંચી હતી. મહિલાઓ દ્વારા અનાજ, ખાંડ, તેલ સહિતની સામગ્રી એકઠી કરવામાં આવી હતી અને ટેમ્પો દ્વારા કથા સ્થળે લાવી આયોજકોને સોંપવામાં આવ્યું હતું. સાથે જ આ મહિલાઓના ગ્રુપે રોકડા રૂપિયાનું દાન કરવા સાથે જ ભક્તોને યથાશક્તિ પ્રમાણે દાન કરવાની અપીલ કરી હતી.
નમસ્કાર મિત્રો, સુરતના અંદર ખરવાસા પાસે જ્યાં પંડિત મિશ્રા જ્યારે આવવાના છે અહીં પ્રદીપ મિશ્રાજી, અને એમનો અહીં ભક્તિનો શિવકથા પુરાણનો પ્રોગ્રામ થવાનો છે. તો અહીં જે વ્યવસ્થા કરવામાં આવી છે અને લોકો સ્વયંભૂ રીતે અહીં દાન આપવા માટે આવે છે. તમે જોશો તો અહીં છે ને દાલ, મસાલા, રાઈસ એમ બધા આખા અલગ અલગ બોર્ડ મારવામાં આવ્યા છે અને લોકો અહીં પોતાના હિસાબે અહીંયા દાન આપવા આવે છે. તમે આ તરફ જોશો તો તેલના ડબ્બાથી માંડીને અહીં પોતપોતાના સ્વયંભૂ રીતે એમની જે યથાશક્તિ છે તે પ્રમાણે લોકો અહીં દાન આપે છે. તો મિત્રો, હજુ એક અહીંયા આપણી પાસે ગ્રુપ આવેલું છે, જે સોસાયટી કઈ સોસાયટી છે અને જે કયું ગ્રુપ છે, આપણે એમને મળીશું અને વાતચીત કરીશું. નામ?
સુનંદાબેન.
સુનંદાબેન, ક્યાંથી આવેલા છો?
ભેસ્તાન વૃંદાવન સોસાયટીમાંથી.
અચ્છા, તમારા ગ્રુપનું નામ શું છે?
રાધાકૃષ્ણ મહિલા મંડળ.
શેના માટે અહીંયા આવેલા છો?
અમે અમારા સોસાયટીમાંથી બધી બહેનોને તૈયાર કરી ઉઘરાણું કર્યું, પછી આ દાન આપવા માટે અમે આવેલા છે.
હવે ઉઘરાણું શેનું શેનું કરેલું છે?
લોટ, ચોખા, દાળ, ખાંડ, તેલ, અમારાથી જેટલું બન્યું તેટલું અમે બધું લાવેલા છે.
આ લાવેલાનો ઉદ્દેશ એટલે કે મનમાં શું હતો, શું ભાવ હતો? તો તમે
બસ અમારી આ જ શિવકથા છે અને ગામ ગામના બધા આવે અને એ લોકો અમારો ભંડારો અમે અહીંયા આપે તો એ લોકો ભોજન કરે, તો અમે એવું સમજીશું કે અમારી ઈચ્છા શિવ દાદાએ પૂરી કરી.
જી, ગ્રુપના અન્ય સભ્યને પણ આપણે વાત કરીશું. જી, તમારું નામ?
ભારતીબેન.
ભારતીબેન, શું સંદેશ આપવા માંગો છો લોકોને?
મેં લોકોને એ સંદેશ આપવા માગું છું કે જે યથાશક્તિ અમારથી દાન જે થયું એ અમે પણ લાવ્યા, તમારથી જે થાય એ તમે પણ કરજો.
થયું, હા, કરજો.
અને અમારા સુરતમાં ભક્તોને આપણે એમ કે ખૂબ ધન્યવાદ કહેવાય કે આ શિવપુરાણ થાય છે, એ પણ પ્રદીપજી મિશ્રા આવે છે, તો ખૂબ ખૂબ આનંદ છે બધાને કે બધા જેટલું દાન થાય એટલું ભેગું કરીને અહીંયા લાવે, ગામ ગામથી બધા આવે તો ભોજન કરે, એમ એ જ અમારે સંદેશ છે.
અને બધા
બીજું તો જે યથાશક્તિ થાય.
અને
જી.
જેવી રીતે અમે જરાક પુણ્યના ભાગીદાર થયા છે તેવી રીતે બધાને મારી નમ્ર વિનંતી છે કે તમારાથી જેટલું દાન બને એટલું તમે પણ કરજો.